નમસ્કાર મિત્રો અત્યારે હું ગોપાલ ઇટાલિયા અને અમારા વિસાવદર વિધાનસભા મત વિસ્તારના ભેસાણ તાલુકાના તમામ ગામના સૌ અમારા બેનો આજે વિધાનસભાની મુલાકાતે આવ્યા છે અમે બધા અહીંયા બેઠા છે વિધાનસભા ભવનના પગથિયે બેઠા છે અમારી બંને બાજુ સચિવાલય છે વિભાગના બિલ્ડિંગો છે સીએમની ઓફિસ છે અને આ વિધાનસભા છે અમારા બધા બહેનોએ વિધાનસભાની અંદર જઈને જોયું છે કે સરકાર કેવી છે મુખ્યમંત્રી ક્યાં બેસે છે અધ્યક્ષ ક્યાં બેસે છે વિધાનસભામાં શું કામ થાય છે શું ફરજ છે કેવી કેવી ઓફિસો છે કેવી કેવી વ્યવસ્થા છે કેવા કેવા મકાનો છે કેવા કેવા માણસો છે આ બધું આજે અમારી ભેસાણ ની બહેનો એ જોયું છે મને પોતાને પણ બહુ ખુશી થઈ કે આપણા અંતરિયાળ ગામડાના બહેનોને કે દિવસે આવું બધું સારું સારું જોવા મળે કેમકે ગામડાના માણાના ભાગમાં આદમી હોય કે બહેનું હોય આમે મજૂરી જ વધી છે સારું તો એના હાથમાં કાંઈ આવતું નથી પણ આ પહેલી વખત મને પોતાની એવી લાગણી થઈ હું જ્યારથી ધારાસભ્ય બન્યો તો મને એમ થયું કે ભાઈ આપણે બહેનું માટે તો કાંઈક કરીએ પુરુષોનું તો કાયમ આવતા જતા ગોઠવાઈ જાય અહીંયા આવવાનું જોવાનું મળવાનું પણ બહેનુંને ક્યારે તક મળશે કે આવી ભવ્ય વિધાનસભા જુએ કેમ કે આ આ એ વિધાનસભા છે જ્યાં કોઈ જમાનામાં આપણા સૌના લોકલાડીલા અને અમારા વિસાવદરના પ્રતિષ્ઠિત મહાપુરુષ કેશુ બાપા અહીંના મુખ્યમંત્રી તો આ ઈ ભવન છે અહીંયા એવા એવા મહાપુરુષો આવ્યા છે કે જેને આપણે પુસ્તકોમાં ભણીએ છીએ જેમની વાતો સાંભળીએ છીએ એવા મહાપુરુષો જ્યાં બેસી ગયા હોય જ્યાંથી એમણે નિર્ણયો લીધા હોય જ્યાંથી ગુજરાતના સાત કરોડ લોકોનું જીવન નિર્માણ થતું હોય જીવનને લગતા નિર્ણયો લેવાતા હોય એવું આ ભવ્ય જગ્યા છે આ એકદમ અંગ્રેજીમાં શબ્દ છે ગ્લોરિયસ એટલે આ ગ્લોરિયસ ઇન્સ્ટિટ્યુશન છે વિધાનસભા એટલે કરોડો લોકોની આત્માનો આ પ્રતિક છે લોકોના જીવનના સાથે જોડાયેલી બાબતનું આ પ્રતિક છે અમારી બધી બહેનો આવી એને બધું જોયું બે ચા આપણે બધી બહેનોના અભિપ્રાય લઈએ હવે બધી બહેનો બોલો આમાં હંભરાતો છે કેમેરામાં

ગાંધીનગર હજુ તો ઘણું સારું સારું કામ કરવું એમાં એવું છે કે રાજકારણ કાયમ નકરા આદમી આદમી નું ફિલ્ડ છે

વિરોધ પક્ષ ની સીટુ આપડે થાજી જ હા તમને એવું જાણવા મળ્યું

હું શુભેચ્છા પાઠવું છું અમારી બધી બહેનો માતાઓ બધા આવ્યા